મિત્રો, આ ભાઈને તમે ધ્યાનથી જોજો. હા, એ મોબાઈલ લેવા માટે આવે છે કે કોઈ અન્ય કામ માટે આવે છે, પણ મોબાઈલની દુકાને આવે છે, મોબાઈલ જુએ છે, પછી આજુબાજુ માણસો જુએ છે. એ તમે જુઓ, આ જો આ શું કરી રહ્યો છે. હવે મોબાઈલ જોશે, બોક્સ જોશે, આજુબાજુ માણસો જોશે, પછી અચાનક એ ફરાર થઈ જાય છે અને કોઈને ખબર પણ નથી કે આ ભાઈ ક્યાંથી આવ્યો અને કોણ છે એ પણ નથી ખબર. પરંતુ એના માધ્યમથી આ ભાઈને આપણે વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો, આ જુએ છે, પછી ધીમે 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 આજુબાજુ માણસો જોવે છે, નથી દેખાતા, તો આ ભાઈ શું કરે છે એ જ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આ ભાઈ શું કરે છે, સાનો માનો મોબાઈલ જે છે એ લાવા કંપનીનો મોબાઈલ જે છે એ જે જુએ છે અને પછી ધીમેથી આગળની ભાગે જે છે એ હંતાડી દે છે. હંતાડ્યા પછી એટલે આખું બોક્સ મૂકે છે. બોક્સ મૂકે તો દેખાય ને કમસે કમ કે કેટલું જે કંઈક વસ્તુ હોય એવું લાગે, તો એ લાગે એ થોડું એમ ખસાવે છે અને આજુબાજુ જુએ છે. જો જો વિડીયોમાં જુઓ, જો તો આ જુઓ, આ ઘટના કેવી ખતરનાક છે. આ ભાઈ કેવો શું કરી રહ્યો હશે? તો આ જુએ છે, પછી આગળ મૂકી દીધું, બરાબર. હવે તમે વિડીયો જુઓ, આગળ મૂકી દીધું, પછી ફરાર થઈ જાય છે, ખબર નથી પડતી. દુકાનવાળા તો ભાઈ એમના કામમાં બીજી છે. તો આ ભાઈ જે છે મોબાઈલ લાવા કંપનીનું જે મોબાઈલ છે એ લઈને ફરાર થઈ જાય છે અને એ કોઈને ખબર પણ નથી પડતી. પરંતુ આ વિડીયો જોયા, વિડીયોના માધ્યમથી જ આ ભાઈને અત્યારે વિડીયો આ સોશિયલ મીડિયા પર આ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હવે આ ભાઈ પકડાય કે ના પકડાય ખબર નહીં, પણ મિત્રો ખરેખર મિત્રો આવું ના કરવું જોઈએ. આને લઈને તમારે શું કહેવું છે અવશ્ય comment બોક્સમાં જણાવજો, કે આ ખોટી વસ્તુ છે, આવું આપણે ના પગલું ભરવું જોઈએ. આજની વિડીયોની અંદર બસ આટલું જ હતું. હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અવારનવારની ગુજરાતની તમામ ઘટના જ વિડીયો આપણે આ ચેનલ પર દેખાડતો હોઈશું. જય હિન્દ, જય ભારત.